નમસ્કાર મિત્રો, મોરબી જિલ્લામાં વરસાદની આગાહીને પગલે ભારેથી અતિભારે વરસાદ વરસ્યો છે, જેના લીધે અનેક ગામો છે તે સંપર્ક વિહોણા બન્યા હતા અને વરસાદનો જે કોઝવેમાં જે પસાર થતા નદી નાળામાંથી પસાર થઈ રહેલા પાણીના લીધે અનેક લોકો પાણીમાં પણ તણાયા હતા, જેના લીધે તંત્ર પણ દોડતું થયું હતું. મોરબી જિલ્લામાં જે વરસાદ વરસી રહ્યો છે અને જે હળવદ તાલુકામાં જોઈએ તો હળવદ તાલુકાના જે ગામડાઓ છે, હળવદ શહેરમાં પણ ભારેથી અતિભારે વરસાદ વરસ્યો હોવાથી રોડ રોડ પર જે પાણી ભરાયા હતા અને પાણીની નદીઓ વહી રહી હોય એવા દ્રશ્યો છે તે સામે આવ્યા છે અને જેના લીધે વાહન ચાલકોને અને લોકોને પણ ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. ખાસ તો ગામડાની વાત કરીએ તો ગામડાના જે કોઝવે પર પસાર થતા જે નદીના પાણી હોય તે એક બીજી એક જગ્યાથી બીજી જગ્યા તરફ સીધા વહેણ તરફ વહી રહ્યા હોવાથી ગામડાઓ પણ સંપર્ક વિહોણા બની ગયા છે અને ઘણી જગ્યાએ રિક્ષાઓ તણાઈ હોય, ટ્રેક્ટરો તણાયા હોય, જેનાથી લોકોને પાણીમાં ફસાઈ ગયા હોય એવા દ્રશ્યો પણ સામે આવ્યા છે. અને ધવાણા ગામની વાત કરીએ તો એ ટ્રેક્ટર તણાઈ ગયું હોવાથી જ કલેક્ટર વિભાગ છે, પોલીસ છે અને ધારાસભ્ય, આ તમામ તંત્ર છે તે દોડતું થયું હતું અને આ તમામ લોકો તણાયા હતા એને રાહત બચાવ માટેની કામગીરી હાથ ધરી હતી. આ સિવાયના અનેક જે ગામડાઓ છે તેમાં જે નદીઓ પસાર થઈ રહી હોવાથી ગામડાના લોકોને પણ ભારે હાલાકી વેઠવાનો વારો આવે છે અને ખાસ તો માલધારીઓ માટે માલધારીઓ માટે એક આનંદની ક્ષણ કહેવાય. એક આ સાતમ આઠમનું પાવન પર્વ છે, માલધારીઓ માટે ખૂબ જ ઉમંગ ઉત્સાહનો આ પર્વ હોય અને આવા પર્વ વચ્ચે પણ એ આ માલધારીઓ લોકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. એમની ગાયો હોય અને ગાયોને અત્યારે વરસાદ છે, વરસાદને લીધે ખાવાના પણ ખૂબ જ ભારે હાલાકી વેઠવાનો જે વારો આવ્યો છે અને આવા સમયની વચ્ચે જે ગાયો છે એ ગાયોને પણ કેટલી બધી મુશ્કેલીઓ પડી રહી છે એ માલધારીઓ જ સમજી શકતા હોય છે, કારણ કે લોકોને જે આ દૂધ છે ને ઘર સુધી પહોંચાડતું પહોંચાડી દેતા હોય છે અને ઘરે બેઠા બેઠા આનંદથી જે ચા પીવાનો જે મજા માણતા લોકો છે, પણ હવે મજા માણતા લોકોની વચ્ચે આ ગાયોનો જે સાર સંભાળ લેતા લોકો છે, માલધારીઓની શું પરિસ્થિતિ છે એ લોકો જ સમજી શકતા હોય છે. અને આવી ભારે હાલાકીની વચ્ચે પણ માલધારીઓને પણ એવી દુઃખની ક્ષણ અત્યારે જોવાનો વારો આવે છે. અને ખાસ ખેડૂતો માટે પણ ખેડૂતો માટે પણ આટલો ભારે વરસાદ વરસી રહેવાથી પાકને નુકસાનની ભીતિ રહેલી છે અને આ નુકસાનની વચ્ચે ખેડૂતોને પણ બહુ મોટી મોટું નુકસાન વેઠવાનો વારો આવશે જ, કારણ કે દર વર્ષે આ ખેડૂતો છે નુકસાન ભોગવતા હોય છે, વરસાદના લીધે નુકસાન જોવા મળતું હોય છે અને આ વર્ષે પણ નુકસાન જોવા મળે તો એમાં કોઈ નવાઈ નથી.
તમારા અહીંયા મહાદેવનગરમાં વરસાદ થાય એટલે કાયમી આ જ પરિસ્થિતિ રહે છે?
બોલું, કાયમી આ જ પરિસ્થિતિ રહે છે. નગરપાલિકાના પાપે રેલવેનું નાલું બનાવ્યું, અહીંયા પાણીનો નિકાલ કર્યો જ નથી અને આ જ રીતની પરિસ્થિતિ વારી ખત્ય થાય છે. થોડોક વરસાદ થાય તો આવો ભરાવો થાય, આગળ બધું બ્લોક થઈ જાય છે.
વાડીમાં એટલે આમ ફરીને આવે છે, ઉપરનું પાણી આવે. હા, નરોત્તમની ની બધી વાડીમાં આમથી આવે.
હા, ભરતી બધું તો હોય છે. કાલી પાણી નીકળે. એટલું પાણી ના.
ના, હવે જે આવક હતી એ થઈ ગઈ બધી.
એ હવે પડે ને એટલે પાણી ડબલ આનું આવે.